Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર છ મારો દિવસ કેવો, જેનું મિત્રો આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર છ મારો દિવસ કેવો. હવે આની અંદર આપણે કેવી પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરી દઈએ ટૂંકની અંદર. તો મિત્રો, તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યાંથી સાંજે સૂઈ જવા સુધીની દૈનિક ક્રિયાઓ નોંધવાની છે. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરો. રજાના દિવસની પણ મિત્રો દૈનિક ક્રિયાની નોંધ કરવાની છે. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તમારી સુટેવો અને કુટેવોની નોંધ પણ કરવાની છે અને કુટેવો દૂર કરવાનો મિત્રો તમારે અહીંયા પ્રયત્ન કરવાનો છે. ચાલો આપણે મારો દિવસ કેવો તેની પ્રવૃત્તિ કરીએ. તો પહેલું છે કે હું સવારે છ વાગ્યે જાગું છું, શૌચ ક્રિયાઓ પૂરી કરીને બ્રશ કરીને ચા પીવું છું, ત્યારબાદ સ્નાન કરું છું અને પછી લેસન કરવા માટે બેસું છું. ત્યારબાદ હું જમવા બેસું છું. દસ વાગે હું શાળાએ જવા માટે તૈયાર થાઉં છું અને દસ પંદર વાગે શાળાએ જવા માટે ઘરેથી રવાના થાઉં છું. શાળાનો સમય મિત્રો અગિયારથી પાંચ વાગ્યા સુધીનો હોય છે. ત્યાં હું શૈક્ષણિક કાર્ય કરું છું, ભણું છું, રમું છું અને તમામ બાબતોનું વાકેફ થાઉં છું. પાંચ વાગ્યે શાળા છૂટે એટલે હું ઘરે આવું છું અને નાસ્તો કરું છું અને મારા મિત્રો સાથે રમવા જાઉં છું. મિત્રો સાથે રમીને ઘરે આવ્યા બાદ થોડીવાર ટીવી દેખું છું અને પછી જમવા બેસું છું. ત્યારબાદ લેસન કરવામાં બેસું છું અને લેસન પૂરું થઈ જાય પછી મિત્રો હું વાંચવા બેસું છું. થોડીવાર પપ્પા મમ્મી સાથે વાત કરું છું અને પછી સૂઈ જાઉં છું. હવે શૌચ ક્રિયામાં મિત્રો તમને કેટલો સમય લાગે છે તેની વાત કરી લઈએ તો શૌચ ક્રિયામાં ત્રીસ મિનિટ, કસરત કરવામાં ત્રીસ મિનિટ, નાસ્તોમાં દસ મિનિટ, સ્નાનમાં પંદર મિનિટ, લેસન વાંચનમાં બે કલાક, જમવાનું ત્રીસ મિનિટ, તૈયાર માટે પંદર મિનિટ. પછી અગિયારથી પાંચનો શાળાનો સમય હોય છે દૈનિક ક્રિયામાં. પછી પાંચ વાગ્યા પછી અડધો કલાક ફ્રેશ અને નાસ્તો કરવા, મિત્રો સાથે રમવા એક કલાક, જમવાનું સાંજે ત્રીસ મિનિટ, વાંચન લેસન માટે બે કલાક અને ટીવી માટે ત્રીસ મિનિટ ફાળવી છે. બરાબર, તો આ દૈનિક ક્રિયા મિત્રો થઈ. પછી પપ્પા મમ્મી સાથે વાતો કરવા માટે ત્રીસ મિનિટ. હવે આપણે રજાના દિવસે મિત્રો પપ્પાને હું ખેતરમાં મદદ કરું છું અને મમ્મીને હું રસોઈમાં પણ મદદ કરું છું. ગામમાં શાકભાજી લેવા પણ જાઉં છું અને વાસણ કામમાં પણ મદદ કરું છું. મને રજાનો દિવસ ખૂબ ગમે છે કારણ કે તે દિવસે બધું કામ આરામથી શાંતિથી કરવાનું હોય છે અને આરામ પણ મળી રહે છે.
પછી મિત્રો સુટેવની વાત કરીએ તો મારી સુટેવ એ છે કે જ્યારે પણ શાળા ચાલુ હોય ત્યારે હું દરરોજ છ વાગે જાગી જાઉં છું. મારી સુટેવ એ છે કે જ્યારે કુટેવની વાત કરી છે અહીંયા કે રવિવારે કે રજાનો દિવસ હોય ત્યારે મારે પથારીમાં જ સવારે આઠ વાગી જાય છે, જે મારી ખરાબ ટેવ છે. તો તમે મિત્રો સુટેવ અને કુટેવ બંને લખી શકો છો. આના સિવાય પણ મિત્રો તમારી સુટેવ કુટેવ હોય તે પણ લખી શકો છો, એવું જરૂરી નથી કે આ જ લખું. મારી આ કુટેવ દૂર કરવા હું બે દર બેસતા વર્ષે સંકલ્પ લઉં છું અને તેમાં મને સફળતા પણ મળી છે, પરંતુ હજી સુધી હજી સુધી પૂરી સફળતા મળી નથી, પણ મને વિશ્વાસ છે કે હું સફળ થઈ જઈશ અને દરરોજ છ વાગે ઉઠતા ઉઠતો થઈ જઈશ. બરાબર, આ રીતે લખી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ હતી તમારી પ્રવૃત્તિ. બરાબર, અહીં તમારી સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરાવવાની છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.